આપણા દેશના અન્નદાતા ખેડૂત મિત્રો, સૌને નમસ્કાર. અહીં બધા જ બહુ તજજ્ઞો બેઠા છે. ખેતીવાડી માટે મારાથી બહુ વધારે પડતું બોલાય એવું છે નહીં, કારણ કે એટલા તજજ્ઞોની સામે હું ખેતીનું જ્ઞાન તમને આપું અને તમારી પાસે એટલો અનુભવ છે પાછો ખેતીનો કે તમને પણ હું એમ નહીં કહી શકું કે તમે આમ કરો એમ, પરંતુ બંનેનો સમન્વય મળીને હું થોડી મારા દિલની વાતો કરીશ. આપણા દેશમાં પહેલામાં પહેલા હરિત ક્રાંતિ લાવી ખેતી માટેનો, કે જ્યારે આપણે ત્યાં ઉપજ બહુ ઓછી હતી, ભૂખમરો પણ આપણા દેશમાં હતો. દરેક સરકાર વિચારતી હોય કે આપણા દેશનું ભલું કેવી રીતે થાય એનો હેતુ હોય છે, તો હરિત ક્રાંતિ લાવ્યા. અને ત્યારે સૌથી વધારે એનો ઉપયોગ થયો હોય તો પંજાબ રાજ્યમાં આપણા દેશમાં. ત્યારે એવું કહેવાતું હતું કે ખેડૂતો પંજાબના મર્સિડીઝ, બીએમડબલ્યુ ને એવી મોંઘી મોંઘી કારોમાં ફરે છે અને ફર્યા છે. એની સાથે સાથે આખા દેશની પ્રગતિ થઈ ખેતીમાં, અને અંતે આજે જે મકાનમાં બેઠા છે અહીંયા પણ આપણે દૂધની ડેરી છે, ગામે ગામ દૂધનું ઉત્પાદન પણ બહુ થાય છે. પરંતુ આપણે એની સાથે સાથે આપણે વિચારવાનું એ પણ છે કે પહેલાના સમયમાં હરિત ક્રાંતિ લાવીને આજે આપણે સરકાર તરફથી જે આયોજન થાય કે ખેડૂતોને કેવી રીતે વધારે મળે ઉપજ અને એનાથી આવક કેવી રીતે મળે, એ હેતુથી ખાતર, ખાસ કરીને યુરિયા, ડાયપોટાસ જેનો આવિષ્કાર થયો આપણા દેશમાં, એનો ઉપયોગ થવાનું ચાલુ થયો. એટલે બધાએ એનો ઉપયોગ કરીને શરૂઆતના વર્ષોમાં બહુ કમાણી કરી. જે શરૂઆતના સારી જમીન હતી એમાં નાખી નાખીને સારી ઉપજ મેળવી. સમય અંતરે હવે પાછો સમય એવો આવ્યો છે, હવે અધિકારી સાહેબ લોકો બેઠા છે, હવે એમને તો કેવું હોય છે, સરકાર રૂપરેખા આપે, રૂપરેખા આપે કે હવે આપણે ખેડૂતોની ઉપજ કેવી રીતે વધારે મળે, તો એની રૂપરેખા આપે. એ રૂપરેખા જે આપે તે અધિકારી સાહેબ શ્રીઓ આપણા ખેડૂત સુધી પહોંચાડે. એટલે શરૂઆતમાં વિજ્ઞાનનો ઉપયોગ કરીને, ખાતરનો ઉપયોગ કરીને ઉપજ કેવી રીતે વધે એ હેતુથી લાવ્યા હતા. હવે પચીસ ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા, હવે પરિણામ એ મળ્યું છે કે આજે આપણને ઉપજ તો વધારે મળે છે, ઘણાને આવક પણ મળે છે, પરંતુ એની સામે વિજ્ઞાનના ઉપયોગની સામે એટલો જ પ્રત્યાઘાત પણ આવ્યો છે. કારણ કે આજ વધારે પડતા ખાતર અને જંતુનાશક દવા એના વધારે પડતા ઉપયોગથી પાછું કેન્સરનું પ્રમાણ, ડાયાબિટીસ, પ્રેશર, આ બધી વસ્તુઓનું પ્રમાણ પણ વધ્યું છે. હવે તમે વિચારતા હશો કે અમારે કરવાનું શું? એક બાજુ સરકાર એમ કહે કે ખાતર વાપરવાનું, બીજી બાજુ એમ કહો કે આનાથી આવું થાય. પણ એ તો સમય સમય સાથેની વાતો છે કે જે સમયે ખાવાનું નહીં મળતું હતું એ હેતુથી ઉપજ કેવી રીતે મળે એના માટે ખાતર, જંતુનાશક દવાનું આવ્યું. પરંતુ બીજો જે મને મોટો ગેપ દેખાય છે આપણા વિસ્તારોમાં, તો આપણે ખાતરનો ઉપયોગ વૈજ્ઞાનિક ઢબે જે કરવો જોઈએ એ પ્રમાણે નથી કરતા. જંતુનાશક દવાનો ઉપયોગ કયા સમયે કયા જીવાત માટે કેટલું પ્રમાણ કરવાનું એ આપણને ખબર હોતું નથી. થાય એવું છે આપણે ત્યાં કે એનો દાખલો તમને કહું, આપણો વિસ્તાર આખા દુનિયામાં સૌથી સારું જો કોઈ ફળ હોય તો કેરીનું, અને એમાં જો સૌથી સારું ફળ હોય તો હાફૂસ કેરીનું, અને એ પણ જો હોય તો આપણે વલસાડ જિલ્લાનું હતું. આજે હાફૂસ કેરી નામ શેષ થઈ ગઈ છે. કારણ ખબર છે બધાને? બધા અનુભવી છે, ખબર છે ને? કલતાર આવેલું. તો આપણે ત્યાં જેટલા પણ સારા ખેડૂતો હતા બધાના ઘરે હાફૂસની વાડીઓ હતી. તો કલટારનું પ્રમાણ નાખ્યું, એ કેમિકલ છે. હવે એ નાખવાથી ઉપજ બીજા વર્ષે સ્વાભાવિક છે કે એ હોર્મોન છે બહુ ઘણું આવે. હવે આપણને એવું કે આટલું નાખ્યું છે એટલે બીજા વર્ષે થોડું વધારે નાખે, ત્રીજા વર્ષે વધારે નાખે. એક સમયગાળો પૂર્ણ થયો પાંચ વર્ષની અંદર ધીમે ધીમે પછી હાફૂસના ઝાડ બધા ખોખલા થઈ ગયા, ઉપજ આવતી બંધ થઈ ગઈ. અંત આજે હાફૂસની વાડીઓ તમને આખા જિલ્લામાં કદાચ એકાદ વાડી જોવા મળે તો નસીબ આપણે. સાહેબ જોવા મળે છે કે હાફૂસની વાડી બહુ ઓછી ને? કહેવાનો મતલબ કે હું એમ નથી કહેતો ખાતર નહીં વાપરો, પેસ્ટિસાઇડ નહીં વાપરો, કારણ કે આપણને ઉપજ પણ જોઈએ છે, આવક પણ જોઈએ છે, પરંતુ આપણને પણ નુકસાન નહીં થાય, બીજાને પણ નુકસાન નહીં થાય એ રીતે મર્યાદિત ખાતર, જ્યારે જરૂર પડે ત્યારે જ બને એટલું ઓછું નુકસાન થાય એવા જંતુનાશક દવાઓ, અને એની સાથે સાથે કુદરતી રીતે એ રીતના ઉપચાર કરો, પશુનું ખાતર કે પછી ઓર્ગેનિક દવાઓ, એનો ઉપયોગ વધારે કરો, જેથી કરીને ઉપજ પણ તમારી આવે અને તંદુરસ્તી પણ સારી રહે. એ મારા એક ડોક્ટર તરીકે, હું ખેડૂતના દીકરા તરીકે હું તમને એવું મારા તરફથી સૂચન છે. અને એકદમ શુદ્ધ ખાવું હોય તો એ પોતાની રીતે ઓર્ગેનિક કરો. એટલે બંને વસ્તુ છે, ખાતર, જંતુનાશક દવા અને દેશી. તમારે નક્કી કરવાનું કે તમને કેવું જોઈએ છે, ઉપજ સાથે અને સારું ક્વોલિટી પણ જોઈએ છે, તો બંનેનો સમન્વય કરો. ખાતર અને જંતુનાશક દવાઓનું માપમાં અને એની સામે ઓર્ગેનિક વસ્તુનો ઉપયોગ કરો, તો કોમ્બિનેશનથી આપણને સારું રિઝલ્ટ મળશે. ફક્ત ને ફક્ત કેમિકલથી, ફર્ટિલાઇઝરથી જો આપણે વધારે પડતું નાખીશું ને ખેતી કરીશું તો એનું પરિણામ આપણને બે થી પાંચ વર્ષ પરિણામે આપણા જમીનમાં પોષક તત્વો જતા રહેશે, જમીનની ફળદ્રુપતા જતી રહેશે. એના કારણે આપણને ઘણું બધું નુકસાન થવાનું છે આવકની રીતે પણ, પણ સાથે સાથે સૌથી મોટું નુકસાન આપણને શરીરનું છે. એટલા માટે મારા તરફથી ખાલી આ ખાસ સૂચન છે. બાકી હું પણ બહુ સારો ખેડૂત તો નહીં કહેવાય, પણ ખેતી કરી ચૂક્યો છું. કદાચ આજથી સાત આઠ વર્ષ પહેલા મરચા કર્યા હતા અને એ પણ આઠ દસ વીઘામાં, અને મહિને પાંચસો પાંચસો મણ, એક એક તોડમાં પાંચસો મણ કાઢેલા છે, અને એ ત્રણ મહિના સુધી, અને એમાંથી મોટાભાગના આપણે જર્મની એક્સપોર્ટ કરેલા. પરંતુ એ ખેતીમાં કેટલું કેમિકલ નાખેલું, કેટલું ખાતર નાખેલું એ મને ખબર છે. એના પછી મેં બંધ કરી દીધું છે. હું તમને એમ નથી કહેતો કે ખાતર નહીં વાપરો, પેસ્ટિસાઇડ નહીં વાપરો. વધારે પડતો જીવાતનો હુમલો થાય તો તેનો ઉપયોગ કરો. એમનો કયો હુમલો કયા સમયે થાય છે તે આઈડેન્ટિફાઈ કરતા થોડું શીખો, ધ્યાન આપો. કોઈ કહે કે આટલી દવા નાખી દેવાની, એવું નહીં. આપણને પણ ખબર હોવી જોઈએ કે આ કયો રોગ છે અને શું છે, એના માટે આપણે શું નાખવાનું એ આપણને ખબર હોવી જોઈએ. અને હવે તો મોબાઈલ છે, આપણને એમાં બધું જ નોલેજ મોટા ભાગે મળી જાય છે. અને એની સાથે સાથે આવકની રીતે ખેતી કરવી હોય તો આજે આપણે ભારત દેશમાં આપણે આદિકાળથી ચાલતા આવેલા વનસ્પતિઓ, શાકભાજીના વેલાઓ, કઠોળ કે જે એવા છે કે જેમાં રોગ ભાગ્યે જ આવે છે, એમાં નામના ઉલ્લેખ પણ થોડા કરેલા છે કમલેશભાઈ મિત્રએ. લીમડી છે. આજે લીમડીનો ઉપયોગ આપણા ઘરોની વાત કરીએ, હું મારા ઘરની વાત કરું તો લીમડીના પાંદડા વઘારેલા હોય તો લીમડીના પાંદડા કાઢી મૂકે છે. તુલસીનું જેટલું આયુર્વેદામાં મહત્વ છે એટલું જ મહત્વ લીમડીનું છે, પરંતુ આપણે એમનો ઉપયોગ ઓછો કરીએ છીએ. મારું તમને એવો અનુરોધ છે કે લીમડીની ખેતી બહુ જ મહત્વની છે, આવકની રીતે તો છે જ, પરંતુ આપણા તંદુરસ્તી માટે પણ એટલું જ મહત્વ છે. એ જ રીતે તમે જુઓ તો આપણે બાજુ ભજીયા વેલ કહે છે. ભજીયા વેલ જોઈ છે ને બધાએ? ખાલી આપણે ભજીયામાં એના પાંદડા નાખતા હતા, પરંતુ હવે કોઈના ઘરે છે? અને જો છે તો એનો ઉપયોગ કેટલા જણા કરો છો? કોઈક છે નહીં ને? પાલકનું તો નામ ખબર છે ને બધાને? પાલક બધા ખાવ છો ને?
પાલક બહુ સારી ભાજી છે, એમાં કોઈ સવાલ નથી, પરંતુ એને ગ્રો કરવા માટે ખાતર નાખવામાં આવે છે, યુરિયાનું નાખે છે બધા. હવે આ જે ભજીયા વેલ કહેવાય છે એને મલબાર સ્પિનાચ કહે છે ઇંગ્લિશમાં. એના આપણા બાજુ મોટાભાગે લાલ દાંડા હોય છે અને ઘણી જગ્યાએ લીલા દાંડા પણ હોય છે. એની ભાજી બહુ જલ્દી ફાસ્ટ મોટી થાય, એને ખાતરની જરૂર નથી, એને કોઈ દવાની જરૂર નથી, અને પાલક જેટલું અથવા તો પાલકથી વધારે પોષક તત્વો છે એનામાં. એવા ઘણી બધી ભાજીઓ આપણા બાજુ છે, પણ આપણે એનો ઉપયોગ ઓછો કરીએ છીએ. તો કુરાની ભાજી આપણે ઘરે ખાતા નથી મોટા ભાગે, તો નહીં ખાવ ચાલશે, બધાનો પોતપોતાની પસંદગીનો વિષય છે, પરંતુ એ કોળા કોળા અને સાથે કોળું પણ, તો કોળાની ભાજીઓ કે કોળાની ભાજી એને ખાતર નથી આપવાનું હતું કે નથી જંતુનાશક દવા આપવાની, કાળજી ઓછી આપવાની. તો આપણે જે પણ આપણે આ વ્યવસાય કરીએ તો એ વ્યવસાયમાં આપણે એવી પસંદગી કરો કે જેમાં દવા ઓછી નાખવાની, ખાતર ઓછું નાખવાનું અથવા તો નહીં નાખવાનું, અને પોષક તત્વો એમાં વધારે હોય. આપણે એ દિશામાં પણ આગળ વધીએ કે જેથી કરીને આપણે ખૂબ તંદુરસ્ત સમાજ આપી શકીએ. ખાસ કરીને તમને મારા તરફથી એવો અનુરોધ છે ખેતીમાં કે આપણે અહીંયાની આપણે શીખવાની જરૂર નથી, શોધવાની જરૂર નથી. આપણા બાપ દાદા લોકો જે વાપરતા હતા, દરેક સમાજ કહો કે આદિવાસી સમાજના અહીંયા બહુલક લોકો છે, તો આપણા બાપ દાદા આદિવાસી સમાજના બાપ દાદાઓ જે ભાજી વાપરતા, જે કઠોળ વાપરતા, એ જ વાપરવાનું છે, નવું કંઈ નથી કરવાનું. આપણે આપણે પશ્ચિમી સંસ્કૃતિ તરફ દોટ મૂકી દીધી છે. હું ઘણી જગ્યાએ જોઉં છું, કહું પણ છું, આપણે મોટા ભાગેના ઘરોમાં દૂધ જોવા મળે છે, પણ દૂધ નથી પીતા, અથવા પનીર આપણે વેચાતું લાવીને ખાઈએ છીએ. હવે આપણે સમાચારમાં અવારનવાર સાંભળવા મળે છે કે આ પનીર ડુપ્લિકેટ મળે, ઘી ડુપ્લિકેટ મળે, તો આપણી પાસે આટલો ભંડાર છે તો પછી આપણે આપણી જ વસ્તુઓ ઉપયોગ કરવી જોઈએ. અને એવું પણ મેં જોયું છે કે આપણા ઘરે દૂધ હોય અને દૂધ વેચીને આપણે ઠંડા પીણા પીતા હોઈએ છીએ, એટલે આ પશ્ચિમી સંસ્કૃતિ કહેવાય. આપણી પાસે સારી વસ્તુઓ છે પણ તે આપણે નથી ઉપયોગ કરતા, અને એની સામે આપણે ઉપયોગ કરીએ છીએ દૂધ વેચીને આપણે ઘરમાં ઝેર લાવીએ છીએ, ઠંડા પીણા. એટલે આજે આપણા સમાજમાં, આદિવાસી સમાજ કે બધા જ સમાજના વડીલો ખડતલ કહેવાતા, પરંતુ આજે તમે જુઓ તો રોગોનું ઘર થઈ ગયું છે બધી જગ્યાએ. ડાયાબિટીસ રાજરોગ કહેવાય કે રાજા જેવા આરામથી બેસી રહેતા હોય એમને થતો હતો.
શહેરમાં જ થતો હતો. ગામડામાં ક્યારે ચાલીસ વર્ષ પહેલા સુગર જોવા મળતું નહીં હતું. આજે તમે જુઓ તો આપણા દરેક બે ત્રણ ઘરની વચ્ચે એક એક જણને ડાયાબિટીસ, પ્રેશર, હાર્ટ એટેક, લકવો બધું જોવા મળે છે. એનું કારણ એ છે કે આપણે આધુનિકતાનો ખોટો વધારે ઉપયોગ કરીએ છીએ અને આપણે પ્રાચીનતમ આપણા જે પરંપરા જે છે, વારસાગત જે ઉપયોગ કરતા હતા સાચા અનાજ, ધાન્ય, શાકભાજીઓ, એનો ઉપયોગની જગ્યાએ આજે આપણે પેકેટ ઉપર, પછી કોલ્ડ્રિંક ઉપર કે હોટલોનું ખાવાનું એના સાઈડે જતા રહ્યા છે. એના પરિણામે રોગોનું પ્રમાણ વધ્યું છે. તો મારા તરફથી ખાસ અનુરોધ છે કે તમે ખેતી કરીને સારી ઉપજ મેળવજો, સાથે તમારું આરોગ્ય પણ એવું જ જળવાઈ રહે. અને ખાસ કરીને આપણી આ નવી પેઢી જે છે, નવા જુવાનિયાઓ, દીકરા દીકરીઓ, કે એમને ખાસ કરીને આપણી સંસ્કૃતિનું આહાર, સંસ્કાર એનું પણ આચરણ આચરણ કરાવજો, જેથી કરીને આપણો સમાજ એકદમ સમૃદ્ધ બને. આભાર, ધન્યવાદ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.